નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
જંબુસર તાલુકાના કાવી કંબોઇ ખાતે શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે આવતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમનની રાહ જોતા લોકટોળા. આજરોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કંબોઈ ખાતે શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિરે શિવલિંગ દર્શનાર્થે આવતા હોવાથી અને તેઓ માટે હેલીપેડ જંબુસર આમોદ વિધાનસભા માજી ધારાસભ્ય અને માજી પુરવઠા મંત્રી ક્ષત્રસિંહ મોરીના નહાર ગામે હોવાથી હાલ નહાર ગામે મોટી સંખ્યામાં લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ ધારાસભ્ય ડી કે સ્વામી સાથેના આગેવાનો આતુરતાથી મુખ્યમંત્રીના આગમનની રાહ જોઈ રહ્યા છે, જ્યારે પોલીસ ખાતું પણ ખડે પગે પોતાની ફરજ નિભાવી રહ્યું છે. મુખ્યમંત્રીના આગમન સાથે ભવ્ય સ્વાગત કરવા નહારકાંડ તેમજ સ્કૂલની બાળાઓ પણ તૈયારીમાં છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
ભૂપેન્દ્રભાઈ પટેલ થોડા જ મિનિટોની અંદર નાર ગામના હેલીપેડ ખાતે તેઓ લેન્ડ થવાના છે. ત્યારબાદ અહીંથી સીધા દેવોના દેવ એવા મહાદેવ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જ્યારે આવી રહ્યા છે ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ અને અમારા આદરણીય પૂર્વ માજી મંત્રી, પૂર્વ ધારાસભ્ય એવા આદરણીય છત્રસિંહભાઈ મોરી તેમજ આદરણીય પૂર્વ ધારાસભ્ય કિરણભાઈ મકવાણા તેમજ સૌ સંગઠનના પ્રમુખશ્રીઓ, તાલુકાના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ અને ખાસ તો આ ગામના આખું ગામ આજે હિલોળે ચડ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીનું ભવ્યથી ભવ્ય આ ગામથી જ્યારે સ્વાગત થવાનું છે ત્યારે આ જિલ્લો માનનીય મુખ્યમંત્રીશ્રીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે કે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આખા જિલ્લાની અંદર આજે આખો દિવસ ટાઈમ આપીને આ જિલ્લાને વિકાસના પથે લઈ જવો છે, તમામ તાલુકાને વિકાસના માર્ગે જ્યારે લઈ જવો છે ત્યારે હું માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, તેમજ તમામ કાર્યકર્તાઓને પણ આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે આજે પવિત્ર દિવસ છે, શ્રાવણ મહિનાનો સોમવાર છે અને આખી દુનિયામાંથી ભારતના છેવાડેથી પણ આ મહાદેવજીના દર્શન કરવા સ્તંભેશ્વર મહાદેવ એક એવું જગ્યા છે કે જ્યાં કાર્તિકેય સ્વામીએ આ મહાદેવજીને પધરાવેલા અને મહાદેવજીના દર્શન કરવા માટે ગુજરાતભરમાંથી લોકો આવે છે, રાજ્યભરમાંથી, આખા દેશના ખૂણે ખૂણેથી, વિદેશ વિદેશમાંથી પણ મહાદેવજીના આશીર્વાદ લેવા આવે છે. ત્યારે આજે મુખ્યમંત્રી પણ પોતાના જીવનને ધન્ય બનાવવા માટે જ્યારે સ્તંભેશ્વર મહાદેવ પધારે છે ત્યારે હું એમનું પણ ભવ્યથી ભવ્ય સ્વાગત કરવા માટે આમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે. પધારો પધારો માનનીય મુખ્યમંત્રી શ્રી, આપનું ભવ્યથી ભવ્ય અમે સ્વાગત કરીએ છીએ, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને અમે આપની સાથે પણ અમે દર્શન કરવા માટે જઈશું એવી શુભકામના સાથે આ વિસ્તારને પણ શ્રાવણ મહિનાનો જ્યારે પવિત્ર મહિનો ચાલી રહ્યો છે ત્યારે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વિસ્તાર ખૂબ વિકાસ થાય અને ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહ અસ્તુ. ધન્યવાદ.